જૈન સોશિયલ ગ્રુપ વડોદરાનો શપથવિધિ સમારોહ યોજાયો હતો પરેશ કોઠારીએ નવા પ્રમુખનો પદભાર સંભાળ્યો હતો શહેરના હરની રોડ વિસ્તારમાં આવેલા નક્ષત્રા હોલ ખાતે જૈન સોશિયલ ગ્રુપ વડોદરાના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની નવી ટીમની ઘોષણા જીઓના ચેરમેન અને જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશનના ડાયરેક્ટર કિરણ જૈને કરી હતી અને પ્રમુખ તરીકે પરેશ કોઠારી અને મંત્રી હિતેશ શાહ સહિતની અઢાર સભ્યોએ કાર્યો કરવા માટે પદભાર સંભાળ્યો હતો નમસ્કાર દર્શક મિત્રો આજે જૈન સોશિયલ ગ્રુપ જૈનોની એક સુંદર મજાની સંસ્થા છે જે ભગવાન મહાવીર સ્વામીના સિદ્ધાંતોને લઈને જૈન શાસન જૈવંતુ બને જૈન યુવાનોને એક સાચી દિશા મળે અને સુંદર મજાનું પોતાનું જીવન વ્યતીત કરે તેવા પ્રકારના અવનવા કાર્યક્રમો કરતી સંસ્થા એટલે જૈન સોશિયલ ગ્રુપ આપણી સાથે જૈન સોશિયલ ગ્રુપના પરીમભાઈ શાહ છે આપણે પરિમભાઈને પૂછશે આજના દિવસે આપણા જૈન સોશિયલ ગ્રુપની પ્રવૃત્તિ કેવા પ્રકારની છે એ છે જય જીલેન્દ્ર મિત્રો આજે જૈન જશલગુપ વડોદરા મેલના શપથ ગ્રહણ સમારંભમાં અમે અહીંયા હાજર છે જેમાં પરેશભાઈ કોઠારી પ્રમુખ તરીકે શપથ લેવા લઈ લેવા જઈ રહ્યા છે એમને અમારો ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે જૈન શોશલ ગ્રુપ ગુજરાત રિજનની વાત કરીએ તો જૈન ગ્રુપ ગુજરાત રિજનની ઘણી બધી પ્રવૃત્તિઓ છે જેમાં સમાજ સેવા ધાર્મિક પ્રવૃત્તિઓ અને સાથે સાથે અમારા સભ્ય સભ્ય દંપતિઓ માટે મનોરંજનના કાર્યક્રમો જેમ કે ક્રિકેટ અંતાક્ષરી વોઇસ ઓફ જેસજી અને ઘણા નવા નવા કાર્યક્રમો અમે કરીએ છીએ અમારો જૈન સોશિયલ ગ્રુપ ગુજરાત રિઝનનો હેતુ એક જ છે કે આજે આપણા જૈનો જૈનો જોડે જોડાય અને એક ફેલોશીપ થાય અને આપણા જૈન સમાજનું બધે નામ થાય અને લોકોમાં આપણી પહેચાન આપણી સાથે જૈન સોશિયલ ગ્રુપના દીપકભાઈ સુરાના પણ છે દીપકભાઈ કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહી છે જૈન સોશિયલ ગ્રુપ જૈન સોશિયલ ગ્રુપ જે છે એ વિશ્વની જૈનોની સૌથી મોટી સંસ્થા છે સભ્ય દંપતિઓ સાથેની અને અમે એમાં ફેલોશીપ એક્ટિવિટી તો કરે જ છે કે જૈન સમાજને જૈન સમાજના સભ્ય દંપતિઓને એક પ્લેટફોર્મ મળે અને એની સાથે સાથે એમના પરિવારની અંદર જે ટેલેન્ટ રહેલું છે એ બહાર આવે પણ એની સાથે સાથે અમે સામાજિક કાર્યોમાં પણ એટલા જ સંલગ્ન છે કેમ કે અમારું સૂત્ર છે કે બંધુત્વ સે પ્રેમ અને બંધુત્વ એમ્પાવરમેન્ટનું હોય કે વરસાદ હોય તો છત્રી વિતરણનો કાર્યક્રમ હોય કે ઠંડી હોય તો ધાબલા વિતરણનો કાર્યક્રમ હોય એવા સમાજ ઉપયોગી જે સેવાકીય કાર્ય છે અને જૈન સમાજ જે છે એ વિશ્વમાં સેવાકીય ક્ષેત્રની અંદર સૌથી વધારે અગ્રણી છે તો અમે પણ જૈન સોશિયલ ગ્રુપના માધ્યમથી સાથે સાથે સમાજ સેવાના પણ એટલા જ કાર્ય કરીએ અમે જે અમારા ચેરમેન છે એ વડોદરાથી છે હું એમના પછી નેક્સ્ટ ટર્મમાં ચેરમેન તરીકે આવવાનો છું હું પણ વડોદરાથી છું અને અમારા ટ્રેજર છે પ્રણવભાઈ એ પણ વડોદરાથી છે તો એક વડોદરાનું સારું એવું પ્રતિનિધિત્વ જૈન સોશિયલ ગ્રુપ ગ્રુપ છે વધુ એક ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન છે આખા વિશ્વની હું વાત વિશ્વમાં કેટલા દેશોમાં ચાલે છે વિશ્વની અંદર લગભગ ચાલીસ થી વધુ દેશો ની અંદર જૈન સોશિયલ ગ્રુપ ની શાખાઓ છે આપનું નામ દીપક સુરાણા ચેરમેન ઇલેક્ટ જૈન સોશિયલ ગુજરાત રીજિયન